જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ દિવ્યાંગ જરૂરિયાતમંદ બાળકોને તથા વિધવા, ત્યક્તા તેમજ અનાથ બાળકોને વિનામૂલ્યે નોટબુક વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ દિવ્યાંગ જરૂરિયાતમંદ બાળકોને તથા વિધવા, ત્યક્તા તેમજ અનાથ બાળકોને વિનામૂલ્યે નોટબુક વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. 1 જૂનથી આ માટેના ફોર્મનું વિતરણ સુભાનપુરા સ્થિત આપણું કાર્યાલય ખાતેથી કરવામાં આવ્યું હતું, જ્યારે 17 જૂનથી નોટબુક વિતરણની શરૂઆત કરવામાં આવી હતી. નોટબુક વિતરણનો કાર્યક્રમ સુભાનપુરા ખાતેના હાઈટેન્શન રોડ પર આવેલા અમીન પાર્ટી પ્લોટમાં રાખવામાં આવ્યો હતો, જેમાં vadodaraના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, ભાજપ vadodara મહાનગર અધ્યક્ષ doctor Vijay Shah, election ward number 9ના સાથી કોર્પોરેટર અને સંગઠનની ટીમ ખાસ ઉપસ્થિત રહી હતી. મહાનુભાવોના હસ્તે વિનામૂલ્યે નોટબુક ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ તબક્કે જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટના રાજેશ આયરે, યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે અને ટીમ દ્વારા યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનું બહુમાન પણ કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે આ વર્ષે પણ રાજેશ આયરેના માર્ગદર્શનમાં જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટની ટીમના શ્રીરંગ આયરે અને સ્વયંસેવકો દ્વારા 1 લાખ જેટલા નોટબુક ચોપડાનું વિતરણ કરવામાં આવશે, જેની શરૂઆત 17 જૂનથી કરવામાં આવી હતી.
સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આપણા પૂર્વ કોર્પોરેટર, કારોબારી સમિતિના સદસ્ય એવા રાજેશભાઈ આયરે અને કોર્પોરેટર શ્રી યુવા મારા મિત્ર એવા શ્રીરંગભાઈ આયરે અને એમની સમગ્ર ટીમ દ્વારા જે વિના મૂલ્યે નોટબુક વિતરણ તથા સાંસદ તરીકે મારો સત્કાર સમારોહનું જે આયોજન કરવામાં આવ્યું, મોટી સંખ્યામાં આજે વાલીઓ અને વિદ્યાર્થીઓ જોડાયા, વિવિધ સોસાયટીના અગ્રણીઓ જોડાયા. એમણે મારું જે સત્કાર અને મને જે સન્માન આપ્યું છે અને આજે મને જે એક ભગીરથ કાર્યમાં મને સહભાગી બનાવ્યો છે તે બદલ હું શ્રીમાન રાજેશભાઈ, મિત્ર શ્રીરંગ અને સમગ્ર સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ કાર્યક્રમમાં મારી સાથે સયાજીગંજના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમાન કેયુરભાઈ રોકડિયા, આપણા યશસ્વી vadodara મહાનગરના અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રીમાન મિનેશભાઈ પંડ્યા, તમામ કોર્પોરેટરશ્રીઓ, વોર્ડ સંગઠનની ટીમ, સર્વે લોકો ઉપસ્થિત રહ્યા એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ એ ઘણા વર્ષોથી આવા જે નિરાધાર બાળકો હોય, એટલે અનાથ બાળકો હોય, વિધવા માતાઓ હોય તેમના બાળકો હોય, તેમજ જે અનાથ આપણે દિવ્યાંગ જે બાળકો હોય તેમને દર વર્ષની જેમ આ વર્ષે પણ નોટબુક વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. આ નોટબુક વિતરણના માધ્યમથી સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દર વખતે આયોજન કરતું આવે છે, એવી જ રીતે આજના દિવસે પણ નોટબુક વિતરણનું આયોજન કર્યું છે. vadodara શહેરના સાંસદ, યુવા સાંસદ એવા ડોક્ટર હેમાંગભાઈ જોશી, vadodara શહેરના અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના એવા ડોક્ટર વિજયભાઈ શાહ, તેમજ સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા સાથે તમામ જે મારા સાથી કાઉન્સિલરો છે, ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 9ની તમામ ટીમ, પ્રમુખ, મહામંત્રી, તમામ લોકો આજના દિવસે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ ફક્ત નોટબુક નહીં, પણ જ્યારે 10મા 12માની બાળકોની, વિદ્યાર્થીઓની એક્ઝામ આવે તો તેમનું મનોબળ પૂરું પાડવા માટે બલબુદ્ધિના દાતા શ્રી હનુમાનજી મહારાજના જે સુંદરકાંડનું આયોજન કરવામાં આવે છે. સાથે બાળકો જ્યારે એક્ઝામ આપવા જાય ત્યારે બોલપેન પેનો આપીને તેમને મોટિવેશન પૂરું પાડવામાં આવે છે. ત્યારે સરકાર દ્વારા રાઇટ ટુ એજ્યુકેશન જેવી સ્કીમ, જે નિઃશુલ્ક બાળકોને 1થી 8 ધોરણનું જ્યારે અભ્યાસ પૂરું પાડવું હોય તો એ અભ્યાસના માધ્યમથી 850 કરતાં પણ વધારે બાળકોનું રજીસ્ટ્રેશન આપણું કાર્યાલય એટલે કે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની જે ઓફિસ છે અમારી, તે ઓફિસના માધ્યમથી 850 કરતાં પણ વધારે બાળકોનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું અને તેના અંદરથી 450 કરતાં પણ વધારે બાળકોને આજે એડમિશન મળી ચૂક્યું છે. તો એવી જ રીતે જે પણ એજ્યુકેશન છે તેમજ સંસ્થાને સામાજિક લોકોને જોડતી તમામ જે વાતોને ધ્યાનમાં રાખીને આ કાર્યો કરવામાં આવે છે. અને એવી જ રીતે આજના દિવસે આ જે વિસ્તારના તમામ લોકો અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા. આપ સૌ મીડિયાનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત રહ્યા છો.